બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની મુખ્ય કુમાર તાલુકા શાળામાં વર્ષ 2026 દરમિયાન એક ભાવનાત્મક અને સ્મરણીય કાર્યક્રમ રૂપે પૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન સફળતાપૂર્વક યોજાયું હતું. આ કાર્યક્રમમાં વર્ષ 1980મી 1987 દરમિયાન અભ્યાસ કરેલા તમામ સહપાઠી મિત્રો એક જ મંચ પર એકત્રિત થયા હતા, જેને લઈ સમગ્ર શાળા પરિસરમાં આનંદ અને ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો. સ્નેહ મિલન દરમિયાન સૌના મનમાં ભૂતકાળની યાદો તાજી થઈ ગઈ હતી. શાળાના આંગણે ફરી એકવાર બાળપણ અને વિદ્યાર્થી જીવનના દિવસોની મીઠી સ્મૃતિઓ જીવંત બની હતી. પૂર્વ વિદ્યાર્થીઓએ પોતાના જીવનના અનુભવો, સંઘર્ષો તથા પ્રાપ્ત કરેલી સફળતાઓ એકબીજા સાથે વહેંચી જૂની મિત્રતાને ફરી મજબૂત બનાવી હતી. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ એ રહ્યું કે તે સમયના માનનીય ગુરુજનો પણ આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. ગુરુજીઓ સાથે થયેલા સંવાદ દરમિયાન વિદ્યાર્થીઓએ તેમના માર્ગદર્શન, શિસ્ત અને સંસ્કારો બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ગુરુજીઓએ પણ પોતાના શિષ્યોને જીવનમાં સદાય સત્ય, સંયમ અને શિક્ષણના મૂલ્યો સાથે આગળ વધવાની પ્રેરણા અને શુભેચ્છા પાઠવી હતી.